મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં નાહી ધોઈ અને જસ્ટ તરત જ વિડીયો ચાલુ કરવા માટે બહાર આવ્યો તો કેરી પડી જવો મસ્તીની. બહાર જુઓ, પણ કચડીનું ખાધેલું છે. જુઓ, કોને ખાધું હશે યાર? કેવી પાકી હતી, ખાઈ ગયું બોલો, બગાડી ગયું આખી કેરી. હજુ કેટલી છે તમને બતાવું કેરી. ઓ ભાઈ, જો લાઈવમાં તરત જ પડી બીજી. આ કેવડી મોટી પડી છે, વાવ! અને આ તો કેટલી આમ પોચી પોચી છે, એટલે કેટલી પાકી હશે તમે વિચાર કરો. સવાર સવારમાં બે કેરીઓનો મેળ પડી ગયો. એ પાકી પાકી બે પડી, બે
આવો આવો, ચાલે ચાદર ના આપણે બે ચાદર નહીં.
કેરી આપણે મસ્તીની ધોઈ નાખી છે અને હવે આપણે ચેક કરશું કે કેરી કેવી નીકળે છે.
અરે જાને બુડા, મગજ મારી કરે.
આ જો પાકી પાકી આવી પાકી નીકળે છે. ગજબની છે, ગજબની. ખાવી છે કોઈ? ખાવી છે? દુકાને જઈને લઈ આવો. જો ગાઈસ, આટલી પાકી નીકળી કેરી મસ્તીની. ચલો આપણે ફટોફટ ખાઈ લઈએ. અને ઓ ગાઈસ, આજ તો કોણ આવ્યું છે? જો લીહેટ લીહેટ કરી નાખે. જો સો લઈ ગયો હોય તો તને તો ચો જાફરાડો જાફરાડો દેખાતો હતો ને અત્યારે જો જંગલમાં જઈને સો લઈને આવ્યો. જો લે, ચો બિયાઈ હે તું બુડા. યા માહી આવી જો ગોતી ગોતી બિલાડાને. જા પકડ, જા પકડ, પકડી જાશ બિલાડાને પકડ જા. અલે અલે અલે, વેટણી વેટણી વેટણી, ધડ ધડ ધડ, પકડ પકડ પકડ, જતો રહ્યો. જા ધડ ધડ. ઉપડે એટલે વેલા વેલા અમરા શમણા ઉપડ્યા.
કેરીઓ ઉધવા.
ચોકણથી કેરી ઉધીશ તું? બાવળિયા નેચે કેરી ઉધીશ?
બે.
એટલે ખજૂરી નેચે કેરી પડે તો તો પેલો અબો આમ છે, તમે આમ જો હર્યા.
ના. હું તો કેરી ખાઈને આવ્યો.
ખાઈને આવે કેટલી કાધી?
બે એક.
એક કાધી. વેલા વેલા સાહેબ બીધા વગર પેલી કેરી ખાધી ને? ના હોય. લે તમે શું દેખાય રહ્યું તને? શું દેખાય રહ્યું? એ શું દેખાય? એ ઊભી રે, ઊભી રે, અલે ઊભી રે, ઊભી રે, તને મારું હું. ઊભી રે, ઊભી રે. શું જોતી હતી તું ફોનમાં? શું જોતી હતી? કેટલા વાગે જાજો? હે આઠ વાગે.
સાત વાગે.
એટલે આંટી આંટી જોવે રી પડી જાય. એટલે બોખલી દોત કાઢે પાછી. ચોથી લાયો તું કેરી? ચોથી લાયો? હમ ગોપાલ ને બોલાય. ગોપાલ કાકા એમ કે ગોવા કાકા, ગોવા કાકો, વેલા વેલા જાજીને જુઓ, હજુ તો હવે સા પીવાનું છે. Good morning Sana. આપણે કાલ લાયા તા ને સોપડા, હજુ તો હરખા કરવાના છે, તેમાં જ વહેલા જાજો હવે. હા, ગુડ મોર્નિંગ. મોર્નિંગ નહીં, મોર્નિંગ. ગાઈસ, તો આપણે હવે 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 નીકળી ગયા નોકરી બાજુ. તો અત્યારે સવાર સવારનો વ્યૂ જો, નજારો. સાધનો અત્યારે તો ભીડ ઓછી છે, પણ આઠ વાગ્યા પછી જે ભીડ થાય ને, નવ વાગ્યાનો ટાઈમ હોય ને બધાને નોકરીનો, ખતરનાક. અહીંયા હેડવાની એ જગ્યા નહીં હોતી, બોલો. અહીંયા પુલ ઉપર પુલ હોકળો હોય ને એટલા માટે. નદીમાં પાણી કાંઈ શું શું થઈ ગયું. આગળ રિવરફ્રન્ટ જોડે તો સાવ એટલે સાવ ખાલી કરી નાખી. ફાઇનલી ગાઈસ, ઓફિસે પહોંચી ગયા અને મારે તમને એક વસ્તુ બતાવી હતી, મસ્તીની વસ્તુ બતાવી હતી. એ પહેલાં હું છે ને મસ્ત એક લાઇટ ચાલુ કરી નાખું. વાવ, આ જુઓ કેટલું ગજબ લાગે છે, લાગે છે ને? હે ને, હે ને, એમ છે ને વાત ઉતારી. અને આ છે આપણું ટેરેસ. ટેરેસ ઉપર તમે જુઓ ને તો વાવ, ગજબ વાયરો એક નંબર આવે, બોલો, કુદરતી વાયરો ગજબનો. અને અત્યારે ટેરેસ ઉપર આ જુઓ, તમને આ ઘણું જોવા મળે, કેમ કે આખી રાતના પડ્યા પડ્યા એમને હે ને એ જ કર્યું હોય, બીજું કોઈ ના કર્યું હોય. અહીંયા જુઓ ખાલી કબૂતર હો, આ કામ કબૂતર જ કરીએ કે આ જુઓ કેટલી આમ કેટલી મસ્ત દેખાય એ ઓફિસ. અને સો પીસ ઈરા કરેલો કે ડિઝાઇન અમી પાડીએ. કતડીના જો કાગડો આવ્યો છે, કેમ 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 કરતો અહીંયા દાણા ખાવા માટે, પણ પાણી ખતમ થઈ ગયું હોય, આપણે પાણી ભરવું પડશે. ચલો ફટાફટ પાણી ભરી દઈએ. અને જો આ લીંબુ આવીને કરમાઈ પણ ગયા મસ્ત. ગાઈસ, તો મસ્તીની છે ને બપોર થઈ ગઈ છે ને અત્યારે અમને કંઈક વસ્તુ જોવા મળી છે. તમે જુઓ ખાલી શું વસ્તુ છે એ જુઓ. ભાઈ સાહેબ, સાપ છે, જુઓ ખાલી
બચ્ચું છે.
સાપનું બચ્ચું મળી ગયું જો.
હાલો પેલા કાગડો આવ્યો પણ ભાઈ નાચ્યું હોય લાઈ.
ના ભાઈ, યસ યસ યસ.
હું તો શું પકડી રહ્યું ચાલુ હવે પાણી પાછળ પડી કે.
આપનું બચ્ચું તમે જોયું, આપનું બચ્ચું બતાવીને હું ડાયરેક્ટ આવી ગયો ઘરે, એટલે કે હોત પડી ગઈ છે ને આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ. ગોપાલ જો લુખા લુખા પકોડીના ખોખા ચાપટે હેર્યો. આ તો અલ્યા સ્કૂલ ડ્રેસ. આમ કર, આમ કર, આમ કર, આમ કર, આમ કર. વાવ, જો અમૃતમ સ્કૂલ. આજ તો પહેલો દિવસ ને સ્કૂલનો આ વર્ષનો. ના હોય, ચેવો રહ્યો પહેલો દિવસ?
કશ.
શું કર્યું જઈને પહેલા દિવસે?
અલે આ ગુજરાતી સામાજિકમાં તો એવી ઊંઘ આવે.
ખાલી ઊંઘ.
સાચું, બસ જબ્બર ઊંઘ આવતી
ગુજરાતી સામાજિક સામાજિકમાં તો મને ઊંઘ આવતી, જેમ કે અમારી એક સાહેબ હતો ને દમા, કેવું ખબર, જણ કવિતા ગાતો હોય ને એની ગોળ બોલવાનું ચાલુ કરી દે, આખો પાઠ વાંચવાનું ચાલુ કરી દે, મને તો ઊંઘ આવે.
હતા. આમાં તો ઘડી કેકમાં આમાં જો ઘડી કેક ફેર વાંચે ને બીજી ફેર વાંચે, સમજાયું? બીજી ફેર વાંચે, ત્રીજી ફેર વાંચે, ચોથી ફેર વાંચે, વાંચો વાંચો, રિપીટ કર કર કર.
એ તો તમે મારે એવું કરતા હતા, વોચ વોચ કરતા હતા ને, તો હું તો હે ને આમ આમ ડોલ લખાવું, આમ આમ. એ ચલો હું ઘરે જઈને ઠેલો બેલો બેગ બેગ મૂકીને આવું, બરોબર?
ના, હું છું આ ચી બચ્ચું જોયું.
ચમ હાપનું બચ્યું હતું અલ્યા, કાગડો ઉપાડીને લાયો અને રોપો હોય ને રોપો, એની અંદર દાટી દીધું કે મોડા ખાવા. તો અમે મોડા જઈને જોયું ને તો કોઈ નહીં લઈ ગયો તો
ખાઈ ગયો હે.
હાપનું બચ્ચું નોંચું હતું આપણું.
ત્યાં તો વિડીયો લીધું બતાય
હવે બ્લોગમાં જોઈ લેજી.
ખબર જ હતી એટલે જ તાર તારા દાંત પર ના
કને દોત બનના છે એ
તારા
કને પાડે દોત?
તારા આખા સાડત્રીસ પર નાખ્યા. બત્રી
યસ, યહાં પે રોટી કરના ચાલુ હે.
મેં તમારા તેત્રીસ દાંત પર નાખ્યા તારા.
આ શું કડીક તમારા ને કડીક તારા ને
જો રોહિત, ત્યાં મેં તારા હા ને તેત્રીસ દાંત પર નાખ્યા.
એવું કર્યું. હારું યાર, મને ઘરે તો જવા દે, પણ ઘરે પકવા દે.
એક રિંકુ અમીનો એક રિંકુ અમીનો પાડ્યો એટલે થઈ ગયા ને બત્રીસ તેત્રીસ.
હમ હારું હેડ, મને ઘરે પકવા દે. જો ને કીધો રીસ અડાઈ. એ મન વળી રોહિતિયા કે ને એન વળી કે રિંકુ મમ્મી. ઓહ ઓહો, ચેવડી બધી. અલ્યા અલ્યા, કોને અડેરી છે? ઓહો હો, એટલે આ બહુ મોટી મૂછો આવી ગઈ છે. મુશાળીમાં, આજથી તારું નામ મુશાળીમાં. અમારા ગામમાં એક મુશાળીમાં હતી ને, એક આ બીજી મુશાળીમાં. તો ઓકે ગાઈસ, સરસ મજાની ગુડ સાંજ થઈ ગઈ છે. ગુડ સાંજ આપણને અંગ્રેજી ના આવડે એટલે જો મસ્તીની સાંજ થઈ ગઈ છે ને. અત્યારે તો આ બધા હે ને ગેમ રમવા એને બેઠા, પણ કોઈ રમતું નહીં. ચમ ખબર હે? આ અમાર મહાલો કોઈને હરખો જ રહેતો નહીં. હવે ફોન જેવો ચાલુ કરીને મેલે ટપ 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 દબા માંડે. નહીં મહાલા, હે ને? કોઈ નહીં રમવા દેતો ને તું? હા હા, કોઈને નહીં રમવા દે. આમાં આ તો જો કે મોઢું મોઢું કરીને બેઠો. એટલે ઈ દોત દોત કલર કરાય તો આમ કર આમ કર આમ કર. એ શું હે આમ કર? કોક છે એડો ગાલે હકજુ મય ખજૂરી નો હે ને પેલી ખજૂરી. હા, ફસાઈ ગયો અંકલજી.
ફસાઈ ગયો એટલે દોત તૂટી ગયો ને અંદર
ના, ખાલી ખાલી ભડાઈને બેઠો હશે એ તો.
આટલું બસ.
હવે હવે અને આને શેનું હું આવે છે હે? તને શેનું હોય? આ આ ગોડું
અને આગળ ગયો.
જો. અરે કોમેન્ટ એ કાલે.